નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે તમારે રેશન કાર્ડમાં દરેક સભ્યના નામ સાથે મોબાઈલ નંબર કઈ રીતના લિંક કરવો. તો સંપૂર્ણ વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. મિત્રો, સૌપ્રથમ જો તમે આ વિડીયો નથી જોયો કે રેશનકાર્ડમાં E-KYC કઈ રીતના કરવું, તો એનો વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ વિડીયો પૂરો તમે જોઈ લેજો. તો આજના વિડીયોમાં મોબાઈલ નંબર લિંક કરવા માટે સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાંથી my ration એવી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે. મેં પહેલેથી જ ઇન્સ્ટોલ કરેલી છે, તો એને ઓપન કરી લઈએ. મિત્રો, સૌપ્રથમવાર જો તમે આ એપ્લિકેશનમાં આવો છો તો તમારે નવા વપરાશકર્તા છે ત્યાં તમે ક્લિક કરશો તો તમે આવી રીતનું તમને જોવા મળશે. અહીંયા તમારે પૂરું નામ અને મોબાઈલ નંબર નાખીને ઓટીપી આવશે, ત્યારબાદ તમારે એક પાસવર્ડ સેટ કરવાનો થશે. તો આપણે ઓલરેડી મેં લોગિન કરેલું છે, તો ફટાફટ મોબાઈલ નંબર નાખી અને એક ઓટીપી મોબાઈલ નંબર ઉપર આવશે. રજિસ્ટ્રેશન વખતે જે મોબાઈલ નંબર આમાં એન્ટર કર્યો હોય એમાં એક ઓટીપી આવશે. તો આપણે ઓટીપી એન્ટર કરી અને ઓટીપી ચકાસો પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ એની ઉપર ક્લિક કરશું એટલે આમાં ઘણા બધા ઓપ્શન તમને જોવા મળશે. આધાર E-KYC, ration card લગતી સેવાઓ, ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આપણે મોબાઈલ નંબર અપડેટ કરવા માટે, લિંક કરવા માટે મોબાઈલ સીડિંગ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મોબાઈલ સીડિંગ કઈ રીતના કરવું એની બધી સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. આપણે ટીક બોક્સ ઉપર ક્લિક કરી અને કાર્ડની વિગતો મેળવો એની ઉપર ક્લિક કરશો એટલે તમને સૌપ્રથમવાર જો તમે એપ્લિકેશનમાં આવો છો તો તમને તમારું રેશન કાર્ડ આ પ્રોફાઇલ સાથે લિંક નથી એવું તમને અહીં જોવા મળશે. તો અહીંયા તમારું રેશન કાર્ડ લિંક કરો એની ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડ નંબર અને કોઈ પણ સભ્યનો આધાર કાર્ડ નંબર નાખશો એટલે એ લિંક થઈ જશે પ્રોફાઇલ સાથે. નેક્સ્ટ તમે આવશો તો તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. તમારો રેશન કાર્ડનો નંબર, ત્યારબાદ તમારે બાજુમાં જે કેપ્ચા કોડ આપેલો છે એ કેપ્ચા કોડ એ એન્ટર કરી દેવાનો છે. જેવો જ મિત્રો કેપ્ચા કોડ એન્ટર કરશું અને કાર્ડના સભ્યોની વિગતો મેળવો એની ઉપર ક્લિક કરશું. નેક્સ્ટ આપણા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના નામ છે એ તમને જોવા મળશે. તો મિત્રો, નીચે જુઓ, સીડિંગ માટે સભ્ય પસંદ કરો. તો એવું પણ બની શકે કે આમાં અમુક સભ્યોના નામ સીડિંગમાં ના પણ હોય, તો એના માટે તમારે નજીકની મામલતદાર કચેરીએ જઈ અને એ સભ્યનું આધાર કાર્ડ આમાં લિંક કરાવવાનું રહેશે. તો આપણે સભ્ય પસંદ કરી લઈએ મોબાઈલ નંબર અટેચ કરવા માટે. નેક્સ્ટ ક્લિક કરશું એટલે જે સભ્યનું નામ તમે પસંદ કર્યું છે એનો મોબાઈલ નંબર અહીં ઉપર એન્ટર કરવાનો છે. હવે જે મોબાઈલ નંબર આપણે અહીં ઉપર નાખ્યો છે એ મોબાઈલ નંબર ઉપર જ એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી અહીંયા નીચે એન્ટર કરી અને ઓટીપી ચકાસો એની ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, આવું જોવા મળશે કે તમારે એનું આધાર ઓથેન્ટિક કરાવવાનું રહેશે, તો ચકાસણીમાં જાઓ એની ઉપર ક્લિક કરવાનું છે.
ત્યારબાદ અહીંયા જો હું સંમતિ સ્વીકારું છું એ ટીક બોક્સ ઉપર કરી અને આધાર કાર્ડ ઓટીપી જનરેટ કરો એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, જે સભ્યનું તમે આમાં આધાર કાર્ડ અટેચ કરેલું હશે એ આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે એની ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે અને ઓટીપી ચકાસો પર ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જો આપણું અપડેટ માટે સક્સેસફુલી સબમિટ થઈ ગયું છે, તો નેક્સ્ટ ડે સ્ટેટસ તમે ચેક કરી શકો છો. તમારો મોબાઈલ નંબર આમાં લિંક બતાવશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી.